આપ સૌને મારા જય શ્રી રામ. આજના વિષયમાં આપણે ભગવાન શ્રી રામની વંશાવલી જોશું, એટલે કે ભગવાન રામના પૂર્વજો કોણ હતા. સૌથી પહેલા બ્રહ્માજીથી બ્રહ્માજીના પુત્ર મરીચી થયા. મરીચથી કશ્યપ, કશ્યપના પુત્ર વિવસ્વાન, વિવસ્વાનના પુત્ર મનુ, મનુના પુત્ર ઈશ્વાકુ, ઈશ્વાકુના પુત્ર કુક્ષી, કુક્ષીના પુત્ર વિકુક્ષી થયા, વિકુક્ષીના પુત્ર બાણ, બાણના પુત્ર અરણ્ય, અરણ્યના પુત્ર પૃથુ થયા, પૃથુના પુત્ર ત્રિશંકુ, ત્રિશંકુના પુત્ર ધુંધુમર થયા, ધુંધુમરના પુત્ર યુવનાશ્વ થયા, યુવનાશ્વના પુત્ર માંધાતા અને માંધાતાના પુત્ર સુસંધિ. સુસંધિના ત્યાં બે પુત્ર હતા. પહેલા હતા ધ્રુવસંધિ અને બીજા હતા પ્રસેનજીત. ધ્રુવસંધિને ત્યાં ભરત નામે પુત્ર થયા. ભરતના પુત્ર અસિત થયા, અસિતના સગર થયા, સગરના પુત્ર અસમંજ, અસમંજના પુત્ર અંશુમન થયા, અંશુમનના પુત્ર દિલીપ થયા અને દિલીપના ત્યાં રાજા ભગીરથ થયા. આ ભગીરથ રાજા એટલા મહાન અને તપસ્વી અને એટલા તેજસ્વી હતા કે ભગીરથ રાજાની ઘોર તપસ્યાથી જ માતા ગંગા ધરતી ઉપર અવતર્યા હતા. એ પછી ભગીરથ રાજાના પુત્ર કકુટત્સ થયા. કકુટત્સના પુત્ર એ પાછા મહાન રાજા રઘુ હતા. આ રઘુ એટલા મહાન અને પ્રતાપી રાજા હતા કે આ કુળને રઘુકુળ તરીકે ઓળખવામાં આવ્યું. રઘુના પુત્ર પ્રવર્ધ થયા. પ્રવર્ધના પુત્ર શંખણ થયા. શંખણના પુત્ર સુદર્શન થયા. સુદર્શનના પુત્ર અગ્નિવર્ણ થયા. અગ્નિવર્ણના પુત્ર શીઘ્રગ થયા. શીઘ્રગના પુત્ર મારુ, મારુના પુત્ર પ્રસુશુક્ર થયા. પ્રસુશુક્રના પુત્ર અમરીશ થયા. અમરીશના પુત્ર નહુષ, નહુષના પુત્ર યયાતિ, યયાતિના પુત્ર નાભાગ અને નાભાગના પુત્ર અજ અને અજના ત્યાં થયા રાજા દશરથ. આ રાજા દશરથના ત્યાં વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર રૂપે સાક્ષાત મર્યાદા પુરુષોત્તમ રામ જન્મ્યા. રામના નાના ત્રણ ભાઈ હતા, એમનું નામ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન હતું અને રામના બે પુત્ર હતા, એમનું નામ લવ અને કુશ હતું. તો આ હતી ભગવાન શ્રી રામના પૂર્વજોની અને ભગવાન શ્રી રામની વંશાવલી, એટલે કે ભગવાન શ્રી રામની પેઢી. જય શ્રી રામ.